સુરત શહેરમાં દિવાળી, છઠ અને બિહાર ચૂંટણીને લઈ ઉધના રેલવે સ્ટેશન પર માનવમહેરામણ. તહેવારોની સિઝન શરૂ થતાં જ ઉત્તર ભારતના હજારો મુસાફરો માદરે વતન જવા ઉમટી પડ્યા છે. સ્થિતિ એવી છે કે સ્ટેશન પર પગ મૂકવાની પણ જગ્યા નથી. ટ્રેનમાં ચડવા માટે ધક્કામુક્કી, અવ્યવસ્થા અને મુસાફરો વચ્ચે ભારે તણાવના દ્રશ્યો જોવા મળ્યા છે. પોલીસ અને આરપીએફ ટીમની ભીડ નિયંત્રિત કરવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી. કેટલાક સ્થળોએ તો પોલીસ અને મુસાફરો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા. આ વિકટ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રેલવે તંત્રે મોટું પગલું ભર્યું છે. હવે ઉધના રેલવે સ્ટેશન પર ભીડ મેનેજમેન્ટ માટે ડ્રોન સર્વેલન્સ શરૂ કરવામાં આવ્યું છે. સીસીટીવી ઉપરાંત ડ્રોન દ્વારા સમગ્ર સ્ટેશન પરિસર પર કડક નજર રાખવામાં આવી રહી છે. આ પગલાંથી ભીડને કાબૂમાં લેવા અને અકસ્માતો અટકાવવા મદદ મળશે એવી આશા છે. પણ પ્રશ્ન એ છે કે તહેવારો અને ચૂંટણીના સમયે આવું દ્રશ્ય દર વર્ષે કેમ? અને કરોડો લોકો માટે મુસાફરી હજી એટલી મુશ્કેલ કેમ? સુરતથી અર્ચના બાવિસ્કર, Surat just update.